તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. મૂનલાઇટ ક્લબમાં રાતના બાર વાગે મનોરંજનની મહેફિલ શરૂ થતી તે છેક વહેલી સવાર સુધી ચાલતી હતી. ઓર્કેસ્ટ્રામાંથી પાશ્ચાત્ય સંગીતનો શોર શરૂ થતાં જ હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. સ્ટેજ પર ઊભેલી યુવતીએ એક ખૂબ જ રોમેન્ટિક ગીત શરૂ કર્યું. એ સાથે જ પેલો નવયુવાન યુવતીના વસ્ત્રો ઉતારવાનો હાવભાવ પ્રદર્શિત કરવા લાગ્યો. ઉષા નતમસ્તકે ટેબલ પર આંગળી વડે જાણે કે કંઈક અદૃશ્ય ચિત્ર દોરતી હતી.
આજે હું મારી જાત પર કાબૂ રાખી શકીશ.
દિલીપને પોતાની સામે નજર કરતો જોઈને એણે કહ્યું.
આજે મને ઉબકા નહીં આવે.
એ દિવસે પણ તમે આવું જ અશ્લીલ દ્રશ્ય જોયું હતું?
હા, એ દિવસે યુવાનને બદલે એક આધેડ માણસ હતો.
ભલે, આપણે ત્યાં નહીં જોઈએ.
બંને નતમસ્તકે બેસી રહ્યા. થોડીવાર પછી વેઇટર ડ્રિંક્સ લઈ આવ્યો. એ જ વખતે સહસા ઓર્કેસ્ટ્રાનો શોર વધી જતા દિલીપે સ્ટેજ તરફ જોયું. ત્યાંનું દ્રશ્ય જોતા જ એને ઘૃણા થઈ આવી. પેલી નૃત્યાંગના તદ્દન નિર્વસ્ત્ર સ્થિતિમાં નવયુવાન સાથે હાથમાં કપડાં ઊંચકીને સ્ટેજની પાછળ જતી દેખાઈ. પછી એણે વેઇટર સામે જોયું. એ જ વખતે હોલની છતમાં સ્થિત બલ્બ ફરીથી ઝળહળી ઉઠ્યા. વેઇટરે દિલીપ સામે બિલ મૂક્યું. દિલીપે જોયું તો એક ડ્રિંકની કિંમત પંચોતેર રૂપિયા હતી. એણે ચૂપચાપ પચાસ રૂપિયાવાળી ત્રણ નોટો કાઢીને ટ્રેમાં મૂકી દીધી.
હું જોનીને મળવા માંગુ છું.
ઉષાએ વેઇટરને કહ્યું.
ભલે, હું તમારો સંદેશો પહોંચાડી દઉં છું.
કહીને વેઇટર ચાલ્યો ગયો. દિલીપે હોલમાં મોજૂદ પ્રેક્ષકો પર નજર દોડાવી. નાની મોટી ઉંમરના તમામ સ્ત્રી પુરુષોથી હોલ ખીચોખીચ ભરેલો હતો.
આ છોકરા છોકરીઓ ક્લબમાં જ નોકરી કરે છે.
ઉષાએ સત્તર અઢાર વર્ષની વયના અને સ્ટેજ પર આવી ઊભેલા છોકરા છોકરીઓ તરફ આંગળી ચીંધીને કહ્યું.
એ તો બરાબર છે. અહીં સેક્સના ઘૃણિત પ્રદર્શન સિવાય બીજું ખાસ કંઈ મને લાગતું નથી.
દિલીપ બોલ્યો.
આ હોલ ઉપરાંત બીજું અહીં શું શું છે?
હોલમાં ફરીથી અંધારું છવાઈ ગયું અને સ્પોટલાઇટના અજવાળામાં સ્ટેજ પર પાંચ સાત અર્ધનગ્ન યુવતીઓ નૃત્યના નામ પર અશ્લીલ રીતે પોતાના દેહને ઉછાળવા લાગી.
આ મુખ્ય હોલ છે અને અહીં કોઈ પણ આવી શકે છે, પરંતુ આનાથી આગળ જવા માટે ક્લબના સ્થાયી મેમ્બર હોવું જરૂરી છે, અથવા તો પછી જે લોકોને અહીંનો સ્ટાફ સારી રીતે ઓળખતો હોય કે પછી કોઈ સ્થાયી મેમ્બર ભલામણ કરે તો જ બીજાઓને આગળ જવા દેવામાં આવે છે.
કહીને એણે વિસ્કીના ગ્લાસમાંથી એક ઘૂંટડો ભર્યો. થોડી પળો બાદ ઉષાએ સ્ટેજ તરફ આંગળી ચીંધતા કહ્યું.
સ્ટેજની બાજુમાં આવેલા બીજા હોલમાં પ્રાઇવેટ શો થાય છે. સ્ટેજની પાછળ આરામગૃહ છે. સ્ટેજના પાછલા પડદાની એકદમ પાછળ આવેલા એક બારણામાં થઈને આના જ જેવડા મોટા હોલમાં જઈ શકાય છે. આરામગૃહના બારણા એ જ હોલમાં ઉઘડે છે. હકીકતમાં આરામગૃહના નામ પર ત્યાં સાત આઠ રૂમ છે, જેનું ભાડું એક કલાક દીઠ સો રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા સુધીનું છે. ઉપરાંત અહીં બીજા બે વધુ હોલ અને આઠ દસ કેબિનો એવી છે જ્યાં દરેક જાતના ડ્રગ્સ પૂરા પાડવામાં આવે છે.
કહીને ઉષા ચૂપ થઈ ગઈ.
સમજ્યો. અને ઉપરના ભાગમાં શું છે?
જુગારખાનું. ત્યાં દરેક જાતનો જુગાર રમવાની અને રમાડવાની વ્યવસ્થા છે, પણ ત્યાં બાજુના એક મકાનમાં થઈને જ જવાય છે. હકીકતમાં ક્લબવાળી આ ઇમારત બે ભાગમાં વહેંચાયેલી છે અને બીજા શબ્દોમાં કહું તો એક જ ઇમારતના બે ભાગ છે.
વારું. ડ્રગ્સવાળા રૂમમાં જવું હોય તો ક્યાંથી જવાય?
એ હું નથી જાણતી.
ઉષાએ કહ્યું. પછી થોડી વાર ચૂપ રહ્યા બાદ બોલી.
જોની હજી સુધી કેમ નહીં આવ્યો હોય?
મને તમારી સાથે જોઈને ગભરાઈ ગયો હોય અને એ કારણે એણે તમને અહીં આવીને મળવાનું માંડી વાળ્યું હોય એવું તો નથી ને?
ના,
કહીને ઉષાએ વિસ્કીનો અધૂરો ગ્લાસ ખાલી કર્યો અને પછી ઊભી થઈ.
હું હમણાં આવું છું. જો જોની આવે તો તમે એની સાથે વાતોય વળગી રહેજો.
પણ હું એને ઓળખીશ કેવી રીતે?
ઉષાએ તેને જોનીના દેખાવનું વર્ણન કહી સંભળાવ્યું. એ સાંભળીને દિલીપ મનોમન એકદમ ચમકી ગયો, પણ મનના હાવભાવ એણે ચહેરા પર કળાવા દીધા નહીં.
તમે ક્યાં જાઓ છો?
એણે પૂછ્યું. ઉષાએ ચૂપચાપ સ્ટેજની બાજુમાં દેખાતા એક બારણા તરફ સંકેત કર્યો. તેના પર ટોયલેટ અને લેડીઝ લખ્યું હતું. દિલીપે માથું હલાવ્યું. ઉષા લોબી તરફ આગળ વધી ગઈ. હવે સ્ટેજ ખાલી થઈ ગયું હતું અને ફરીથી હોલમાં રોશની ઝળહળી ઉઠી હતી. દિલીપે એક સિગારેટ સળગાવી અને પછી વિચારમાં ડૂબી ગયો. ઉષા પાસેથી જોનીના દેખાવનું વર્ણન સાંભળીને એને તરત જ વિલિયમ યાદ આવી ગયો. આ વિલિયમ સાથે તે ઉસ્માનપુરામાં નશાકારક પદાર્થો વેચતા આસામીની તલાશમાં ગયો હતો અને ત્યારે વિલિયમની સાથે અજીત મર્ચન્ટ પણ હતો. પરંતુ એ વખતે દલપતરામ સાથે એને બખેડો થયો હતો અને ત્યારબાદ તે ત્યાં જઈ શક્યો નહોતો. જોની અને વિલિયમ બંનેના દેખાવનું વર્ણન એક સરખું જ હતું. જરૂર વિલિયમ અને જોની એક જ માણસના બે નામ છે. દિલીપ મનોમન બબડ્યો. આનો બીજો અર્થ એવો થયો કે જોની એને પહેલી જ નજરે ઓળખી જવાનો હતો કે પોતે કોણ છે. સાર એ કે પોતે ઉષાનો બોયફ્રેન્ડ છે એ નાટક નાટક જ પુરવાર થઈ જવાનું હતું. પરંતુ હવે પીછેહટ કરી શકાય તેમ નહોતું. વિચારતા વિચારતા અચાનક જ તેને આરતી યાદ આવી ગઈ. એને ગળે ડૂમો બાજ્યો.
છાતીમાં જાણે કે શૂળ ભોંકાયું. પછી ઉષાએ સરલા અને જોની વિશે જે વાતો જણાવી હતી તે એને યાદ આવી. શું જોની જેવો માણસ ઈર્ષાવશ ખૂન કરી શકે ખરો? પણ આ વિચાર એના મગજમાં વધુ ટક્યો નહીં. અલબત્ત પરિસ્થિતિને નજર સામે રાખીએ તો ખૂની તરીકે વધારે શંકાસ્પદ વ્યક્તિ સરલા જ દેખાતી હતી, કારણ કે સરલા પોતાની અને જોનીની વચ્ચે આરતીને આડખીલી રૂપ માનતી હતી. ખૂની વ્યક્તિ ખૂબ જ ક્રોધમાં હતી એ તો આરતીના માથામાં ઉપરા ઉપરી ઝીંકવામાં આવેલા પ્રચંડ ફટકાથી જ સ્પષ્ટ થઈ જતું હતું. બીજું, ખૂની કોઈ હૃષ્ટપુષ્ટ વ્યક્તિ હોય તો બોટલના બે ત્રણ ફટકા જ આરતીનું ખૂન કરવા માટે પૂરતા હતા. એથી વિપરીત કમજોર વ્યક્તિ હોય તો જ ઉપરા ઉપરી ફટકા મારવા પડે તેમ હતા. એક શક્યતા બીજી પણ હતી. આરતી મૃત્યુ પામ્યા પછી પણ ક્રોધથી આંધળો થઈ ગયેલો ખૂની લગાતાર ફટકા ઝીંકતો રહ્યો હતો. સહસા એની વિચારધારાનો ભંગ થયો. ઉષાને ગયાને દસ મિનિટ થઈ ગઈ હતી. જોગાનું જોગ હોલમાં પ્રકાશ હતો. ઉષાને શોધવા માટે એણે હોલમાં ચારે તરફ નજર દોડાવી, પણ એ તેને ક્યાંય દેખાઈ નહીં. જે બારણામાંથી તે અંદર ગઈ હતી તે બંધ હતું અને બંધ જ રહ્યું. દિલીપને યાદ આવ્યું કે બારણું ફક્ત લેડીઝ ટોયલેટ તરફ જ નહીં, પણ પ્રાઇવેટ ફ્લોર શોવાળા હોલમાં જનારા માર્ગ ઉપર પણ ઉઘડતું હતું. ટેબલ પર પડેલા ઉષાના પર્સ સામે તાકતો દિલીપ ખમચાટ ભર્યા હાવભાવમાં બેસીને વિચારતો રહ્યો. શું જોની પોતાને દૂરથી જોઈને ઓળખી ગયો છે? શું જોનીએ જ હકીકતમાં આરતીનું ખૂન કરી નાખ્યું છે અને હવે પોતાની વિરુદ્ધ કોઈપણ જાતના પુરાવો ન રહેવા દેવા માટે એણે જ ઉષાને કામના બહાને અહીં બોલાવી છે? શું એ ઉષાને પણ મારી નાખવા માંગતો હશે? દિલીપ વધુ વખત સુધી બેસી શક્યો નહીં. ટેબલ પર પડેલું ઉષાનું પર્સ ઊંચકીને તે ઊભો થયો. ટેબલ પર પોતાનો વિસ્કીનો ગ્લાસ હજુ એમને એમ ભરેલો જ પડ્યો છે એની પણ એણે પરવા ન કરી. એ જ વખતે હોલમાં ફરીથી અંધકાર છવાઈ ગયો અને આ અંધકારનો લાભ લઈને દિલીપ સ્ટેજની બાજુમાં આવેલું બંધ બારણું ઉઘાડીને તેમાં દાખલ થઈ ગયો. તે એક પંદરેક ફૂટ લાંબી સાંકડી લોબી હતી. તેમાં જમણી તરફ લેડીઝ લખેલા છ સાત બાથરૂમના દરવાજા હતા. ડાબી તરફના બધા બારણાઓ પર આગળ પાછળના બે બંધ બારણાને બાદ કરતા પુરુષો માટે એમ લખ્યું હતું.
ઉષા!
દિલીપે લેડીઝ લખેલા દ્વાર પાસે જઈને જોરથી બૂમ પાડી.
શું છે? કોનું કામ છે?
કહેતી આધેડ વયની એક સાફસૂફી કરવાવાળી સ્ત્રીએ બારણું ઉઘાડી બહાર દિલીપ સામે ડોક્યું કરીને કર્કશ અવાજે પૂછ્યું.
મારી એક ગર્લફ્રેન્ડ થોડી વાર પહેલાં અંદર ગઈ હતી અને હજુ સુધી બહાર નથી નીકળી. એ હિસ્ટેરિયાની રોગી છે.
દિલીપે ગપગોળો ગબડાવતા કહ્યું.
બહુ વાર લાગી એટલે હું તપાસ કરવા આવ્યો છું.
અંદર કોઈ જ છોકરી નથી.
એ સ્ત્રીએ જવાબ આપ્યો. દિલીપે ઉષાનું નખશીખ વર્ણન કર્યું. એ સાંભળીને તે સ્ત્રીએ નકારમાં માથું હલાવ્યું. હવે દિલીપને ખરેખરની ચીડ ચડી હતી. એ પીઠ ફેરવીને બાજુમાં આવેલા બંધ બારણા તરફ આગળ વધ્યો. તે ધક્કો મારીને હજુ બારણું ઉઘાડવાની તૈયારી કરતો હતો ત્યાં જ એક ઊંચો, મજબૂત બાંધાનો હૃષ્ટપુષ્ટ માણસ બારણું ઉઘાડીને દિલીપની સામે છાતી ફૂલાવતો લડાયક હાવભાવ સાથે ઊભો રહી ગયો.
કોણ છો તમે?
એણે કઠોર અવાજે પૂછ્યું.
હું મારી એક સ્ત્રી મિત્રને શોધું છું.
દિલીપે સ્વસ્થ અવાજે જવાબ આપ્યો.
અહીં કોઈ જ નથી. મારે ચૂપચાપ ચાલતી પકડ.
આ વખતે એણે દિલીપને એક વચનમાં સંબોધ્યો હતો.
જોની ક્યાં છે?
દિલીપે સહેજ પણ થોથવાયા વગર તેને પૂછ્યું.
એ પણ નથી. તું હવે અહીંથી વંજો માપી જા.
દિલીપ કશો જવાબ આપે એ પહેલાં જ પાછળથી કોઈકનો પગરવ સંભળાયો. દિલીપે પીઠ ફેરવીને જોયું. બ્લુ સર્જના સૂટમાં સજ્જ થયેલો એક રૂઆબદાર અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવતો યુવાન તેને નજીક આવતો દેખાયો. એના દેખાવ તથા ચહેરાના હાવભાવ પરથી તે કોઈક છુપી પોલીસનો માણસ હોય એવું લાગતું હતું. શું વાત છે શંકર? દિલીપ સામે ધ્યાન આપ્યા વગર જ એ યુવાને કઠોર અવાજે પૂછ્યું.
આ માણસ અહીં પોતાની કોઈક સ્ત્રી મિત્રને શોધવા આવ્યો છે.
હે મિસ્ટર, તમે જો અહીં કોઈ બખેડો કરવા આવ્યા હો તો શાંતિથી પાછા ચાલ્યા જાઓ, એમાં જ તમારું ભલું છે. એ આકર્ષક યુવાને કોટના બટન ઉઘાડી ગજવામાં રહેલી રિવોલ્વર થપથપાવવાનો દેખાવ કરતા કહ્યું.
તું ઇન્સ્પેક્ટર ગુલાબરાયનો કોઈ ચમચો લાગે છે અને એના કહેવાથી જ અહીંયા આવ્યો લાગે છે.
દિલીપ ઉપેક્ષાભર્યું હાસ્ય કરતા બોલ્યો, ગેટ આઉટ! એ યુવાને દિલીપ સામે જોઈને બારણા તરફ સંકેત કર્યો.
પણ મારે તો અંદર જવું છે.
તારી પાસે મેમ્બરશીપ કાર્ડ છે? દિલીપ જવાબ આપ્યા વગર આગળ વધ્યો.
ખેર, વાંધો નહીં, જાઓ.
પાછળ ખસીને શંકરે બેદરકારી ભર્યા અવાજે કહ્યું, ખબરદાર! દિલીપે બારણા પાસે પહોંચીને હેન્ડલ તરફ હાથ લંબાવ્યો કે તરત જ તેની પાછળ આવી પહોંચેલા પેલા આકર્ષક યુવાને ગજવામાંથી રિવોલ્વર કાઢીને તેના પડખામાં ભરાવી દીધી. દિલીપે આશ્ચર્યજનક સ્ફૂર્તિથી પીઠ ફેરવી. પછી પેલો યુવાન કશું સમજે, વિચારે કે ચેતે એ પહેલાં જ દિલીપના રાઠોડી હાથનો એક જડબે સલાક ઠોંસો તેના જડબા પર પડ્યો.
એ યુવાને બેલેન્સ ગુમાવ્યો અને એકદમ પાછળના ભાગમાં ઉથલી પડ્યો. પરંતુ બરાબર એ જ પળે શંકરે કોઈક મજબૂત વસ્તુનો જોરદાર પ્રહાર દિલીપના માથાના પાછલા ભાગમાં કર્યો. દિલીપની આંખો સામે અંધકાર છવાઈ ગયો અને પછી તે બેહોશ જેવી હાલતમાં નીચે પટકાયો.